નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કુંભમાં પાપ ધોવા ગયેલો સુરતનો પાપી પોલીસના હાથે રંગે હાથે ઝડપાઈ ગયો છે. સુરતમાં છેલ્લા 31 વર્ષથી નાસતા ફરતા ચોરને શોધવા માટે પોલીસે કુંભ મેળાના ચક્કર ખાધા હતા, જેમાં ચોરને કુંભ મેળાથી નીકળી દિલ્હી ગયોને પકડાઈ ગયો હતો. જેમાં 1995માં રાંદેર સ્થિત મહાવીર પેટ્રોલ પંપમાંથી 51,000ની ચોરી થઈ હતી. ચોરી કરીને શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત ભાગી છૂટ્યો હતો. રાંદેર પોલીસની ટીમે ગુપ્ત રીતે કુંભ મેળામાં જઈ તપાસ શરૂ કરી હતી, પરંતુ આરોપી ત્યાંથી નીકળી ગયો હતો. આરોપી કુંભમાંથી દિલ્હી જતો હોવાથી માહિતી મળી અને પોલીસ તુરંત જ તેની પાછળ લાગી ગઈ હતી. 31 વર્ષથી અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને આ આરોપી જીવતો હતો, જે હવે સુરત પોલીસના હાથે રંગે હાથે ઝડપાઈ ગયો છે. Report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.